Subscribe Gujarati story ભગવાનની સાચી સેવા. એક વખતની વાત છે. ઉત્તર ગુજરાતના એક નાનકડા ગામમાં રઘુનાથ નામના એક સાધુ રહેતા હતા. રઘુનાથ બાળપણથી જ સચ્ચાઈ અને ભક્તિના માર્ગ પર ચાલતા. તેઓ ક્યારેય કોઈ પાસે કંઈ માંગતા નહીં, માત્ર ગામમાં ફરતા અને જે મળે તે ખાઈ લેતા. ગામના લોકો તેમને બહુ માન આપતા. એક દિવસ એક ધનિક વેપારી ગામમાં આવ્યો. તે ખૂબ મોટો દાતાર ગણાતો હતો, પણ દાન કરતાં તે હંમેશા પોતાનું નામ પ્રસિદ્ધ થવા માંગતો. તેણે રઘુનાથને કહ્યું, "સાધુજી, હું તમને ઘણું દાન આપી શકું છું. કહો, તમને શું જોઈએ?" રઘુનાથ શાંતિથી હસ્યા અને બોલ્યા, "મને કંઈ જોઈએ નહીં, પણ જો તું સાચે જ દાન કરવા ઈચ્છે છે તો ગરીબોને ખવડાવ, દર્દીઓને મદદ કર, અનાથોને આશ્રય આપ. એ જ ભગવાનની સાચી સેવા છે." વેપારી બોલ્યો. "પણ તેમાં તો મારું નામ કોઈને ખબર નહીં પડે. હું તો મંદિર બાંધવા માંગુ છું, જેથી લોકો મને યાદ રાખે." રઘુનાથે કહ્યું. "બેટા, મંદિર પથ્થરનું બને છે, પણ ભગવાન હૃદયમાં વસે છે. જો તું સેવા માટે કરે છે તો તે સાચું દાન છે, અને જો નામ માટે કરે છે તો તે માત્ર દેખાડો છે." આ વાત વેપારીને મનમાં લાગી, પરંતુ તેનો અહંકાર એટલો મોટો હતો કે તરત માન્યો નહીં. થોડા મહિના પછી ગામમાં એક મોટો દુષ્કાળ પડ્યો. પાણી ખૂટવા ખૂટ્યું, ખાવાનું ઓછું પડ્યું, લોકો તરસ્યા ભૂખ્યા થતા ગયા. એ સમયે વેપારી પાસે સોના-ચાંદી ભરેલા ભંડાર હતા, પણ અનાજ ઓછું હતું. તેણે પોતાનું સોનું લઈને શહેરમાંથી અનાજ મંગાવ્યું, પણ ત્યાંના લોકો એના સોનાની કિંમત કરતાં વધારે ભાવ માંગતા હતા. વેપારીને સમજાયું કે સોનું બધું નથી, જીવન માટે તો અન્ન અને પાણી જ સાચો ખજાનો છે. ગામમાં બીજી બાજુ રઘુનાથે જે થોડી ખેતી કરી હતી તે બહુ ગરીબીમાં વહેંચી દીધું. લોકો આશ્ચર્યમાં પડ્યા કે પોતે ભૂખ્યા રહીને પણ તેમણે બીજાનું કલ્યાણ કર્યું. ધીમે ધીમે વેપારીને સમજાયું કે સાચું ધન એ નથી કે તિજોરીમાં બંધ હોય, પણ એ છે જે બીજાના કલ્યાણ માટે વહેંચાય. તે દિવસથી વેપારીએ પોતાની દ્રષ્ટિ બદલી. તેણે નામ માટે નહીં, પણ હૃદયપૂર્વક સેવા શરૂ કરી. અનાથોને ભોજન આપ્યું, બીમારોને સારવાર કરાવી અને ગરીબોને આશ્રય આપ્યો. આખું ગામ બદલાઈ ગયું. પાઠ: સાચી સેવા અને ભક્તિ એ છે જ્યારે આપણે નિઃસ્વાર્થપણે બીજાનું કલ્યાણ કરીએ છીએ. ભગવાનને પ્રસન્ન કરવો હોય તો મંદિર કે મૂર્તિથી નહીં, પણ જીવંત મનુષ્યની સેવા કરવી જોઈએ. જો તમને વાર્તા ગમી હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવી ગુજરાતી મોટિવેશનલ સ્ટોરી માટે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં હો. Subscribe Gujarati story.